saurashtra ni rasdhar ભાગ એક, ઝવેરચંદ મેઘાણી લિખિત પ્રકરણ આઠમાં મોડર્ન ભટ્ટ આપનું હાર્દિક સ્વાગત કરે છે. સાત સુધીનું પ્રકરણ આપણે માણ્યું. આઠમા પ્રકરણમાં ભેંસોના દૂધ એ વાર્તા છે. તો જોઈએ ભેંસોના દૂધ કેવા ખમી ખાય છે. ડુંગરા અને વનરાઈ વચ્ચે જ્યાં જુગો જુગથી વિવાહ વર્તે છે એવી સોરઠ દેશની સોહામણી ગીરના તો સોણાઈ મીઠા લાગે. ઘણી ગીર કપાઈ ગઈ છે, કપાતી જાય છે, તો પણ જે ભાગ હજુ રહ્યા છે તે ભાગની રૂડપ ખરે જ અદ્ભુત છે. ઉનાળાના સિક્કા દિવસોમાં પાન ખરીને ઝાડ ઠૂંઠા થઈ ગયા હોય, ખડ સુકાઈને ઉડી ગયા હોય અને ઝરણા સૂકા પડ્યા હોય, ત્યારે તે ભાગમાં જનારને ખરી ખૂબી જણાતી નથી. પણ એક બે સારા વરસાદ થઈ ગયા પછી વનરાઈ લીલવણી ઓઢણે ઝબૂકતી હોય, લીલાછમ ખડ છાતી પર ઊભા હોય, દરેક નદી ઝરણું ખાનનમાં ખડખડાટ ખડી રહ્યું હોય, તે સમયની ગીર જોઈ હોય તેનાથી તો જીવતા ભૂલાય એમ નથી. એક સારો વરસાદ થયાના ખબર મળતા તો દૂર દૂરથી રબારી, ચારણ, આહિર, કાઠી અને દરેક મોટા માલધારી પોતાના ઢોર લઈ ગીરમાં ચારવા જાય છે. ઠેક ઠેકાણે ઝૂંપડા અને ઢોરની ઝોકો બંધાય છે. પરોઢીએ પરોઢીએ વલોણાના ધમધમાટ, ઘંટીના નાદ સાથે ગવાતા પ્રભાતિયા, રાત્રે ક્યાંક ભજનની ધૂન, તો ક્યાંક દુહા, ક્યાંક વાર્તા, તો ક્યાંક રબારી ચારણના પાવાના મધુર નાદ. ક્યારેક ડુંગરા ગજવે મૂકતી સિંહની હૂંક, તો ક્યારેક પશુની છીંકારીઓ, ક્યારેક સાબરના ભાડુક, મસ્તક ખૂંટડાની ત્રાડ, મોરલાના ટવકા, આ બધું જેણે અનુભવ્યું હોય તેને જ ખરી ખૂબી સમજાય. બરાબર મધ્યગીરમાં ડુંગરે વીંટ્યું એક તીર્થધામ છે. ત્યાં રૂક્ષ્મણીનો ડુંગર છે, તાતા પાણીનો કુંડ છે, ભગવાનની શ્યામ મૂર્તિવાળું મંદિર છે. એનું નામ તુલસી શ્યામ છે. કેટલાક વર્ષો પહેલાં તુલસી શ્યામની આસપાસ કેટલાક ચારણોના નેસ પડ્યા હતા. દેશમાં દુકાળને લઈ ઉનાળામાં પણ કેટલાક ઝૂંપડા બાંધી ત્યાં જ પડ્યા હતા. તેવામાં ઢોરમાં એકદમ શીળીનો રોગ ફાટી નીકળ્યો. ઘણા માલધારી માલવિહોણા બનીને માત્ર લાકડી લઈ દેશમાં પાછા ફર્યા. બહુ જ થોડા ચારણ કુટુંબ ત્યાં રહ્યા. એક ચારણને માત્ર બે નાના ખડાયા રહ્યા, બાકીના ઢોર તો મરી ગયા. પણ ચારણિયાણી પોતાના પિયરથી બે પાડીઓ લઈ આવી. આ પ્રમાણે આ ચારણને ચાર નાના ખડાયા થયા. તેના ઉપર જ તેનો નિભાવ હતો. આગળ જતાં સારી ભેંસો થશે, એના ઘી ને દૂધમાંથી ગુજરાન ચાલશે. એ આશાથી બહુ ચાકરી રાખવા માંડી. ચારેય ખડાયા મોટા થયા. અસલ ગીરની વખણાય છે તેવી ચારેય ભેંસો થઈ. મોટા માથા, કોડિયામાં દીવા કરી મૂકી શકાય તેવા વળેલા બબ્બે ત્રણ ત્રણ આંટા લઈ ગયેલા શિંગડા.
દેવળના થંભ જેવા પગ, ટૂંકી ગુંડી, ફાંટમાં આવે એવા આવ, પથારી કરી સૂઈ રહેવાય તેવા વાંસાના પાટિયા, આમ બધી રીતે વખણાય તેવી ચારેય ભેંસોને જોઈ ચારણ વર વહુ આનંદ કરે છે. દિવસે ચરીને સાંજરે રૂંઝ્યું રડીએ જ્યારે ભેંસો ઘેર આવે ત્યારે ચારણિયાની જોકના ઝાંપા પાસે ઊભી જોઈ અને જોતા વેત જ મોળી ધાખી દી બાપ, ગોદડ ઈદી, ખમા મોળી શેરર, આઈના રખોપા મોળી માં કરી કરી ભેંસોને આવકારે. પોતાના પછેડાવતી એનો અંગ લૂછે, પછી ખાણ ખવડાવવું હોય તે ખવડાવે. ચારે ભેંસોને વિયાવાને જો ત્રણેક માસ બાકી છે. ચારેય વિયાશે, અધમણ અધમણ દૂધ કરશે, રોજ સાત આઠ શેર ઘીની છાશ થશે, ગુજરાન બહુ સારું ચાલશે. એ વિચારોને વાતો બંને ચારણ જણ કર્યા કરે છે અને આશામાં દોહિલા દિવસો વિતાવે છે. ભાદરવો આવ્યો, ભરપૂર વસ્યો, હેલી મચાવી. આઠેક દિવસની હેલી થઈ. વસરાદ વરસાદ અનરાધાર પડે છે, તેથી ઘણા માલધારી ચારવા જવાને ભેંસોને છોડી મૂકે છે. એટલે ભેંસો પોતપોતાના ચારવાના ઠેકાણે ચાલી જાય છે અને સાંજરે ધરાઈને પછી પોતાની જાતે નેસ ચાલી આવે છે. ઘણા દિવસથી રોજ રોજ આમ ચાલે છે. એક સમયે બરાબર મેઘલી અંધારી રાત છે. વાદળા ઘટાટોપ જામ્યા છે. ક્યારેક ક્યારેક વીજળીના સળાવા થાય છે. વરસાદ ઝીણો ઝીણો વરસવો શરૂ થયો છે. તે ટાણામાં કોઈ આહિરના બે જુવાન ગીરમાં નીકળેલા છે. દિવસે ચારેય ભેંસોને તેમણે જોયેલી, નજરમાં આવી ગયેલી. આવું ભર થયેલી અસલ ભેંસો લઈ જવા તો મોં માંગ્યો પૈસો મળે એવી આશાએ આહિરોની મતિ બગડી ગઈ. અડધીક રાત ભાંગી ત્યારે બે ચોર જોકે આવ્યા. ચારણ ચારિયાણી નેસનું ધ્રાંગધ્રીયું કમાડ દઈને મીઠી નીંદરમાં જામી ગયા છે. ઝોકનો ઝાંપો ઉઘાડી આહિરોએ ચારેય ભેંસો હાંકી એકદમ દોડાવા જ માંડી. જબ્બર આઉભર થયેલી ભેંસો કેટલીક દોડે, તો પણ લાકડીઓના માર મારી જેટલી ઉતાવળે હાંકી શકાય તેટલી હાંકી. સવાર થયું ત્યાં ગીર બહાર નીકળી ગયા. સવારે ચારણ જાગ્યો, જોયું તો ઝોક ખાલી પડી છે. ઘડીક તો ધાર્યું કે ઝાંપો ઉઘાડો રહી ગયો હશે, તેથી ભેંસો ચરવા ચાલી ગઈ હશે. રોટલો તૈયાર થયો કે છાશ પીને રોજ ભેંસો જતી હતી તે નેખમે ગયો, પણ ત્યાં ભેંસો જોવામાં આવી નહીં. વરસાદ બહુ વરસતો હતો, તેથી બીજી નેખમે ચડી ગઈ હશે. સાંજરે તો પાછી નેસે આવશે એમ ધારી પાછો ઝૂંપડે આવ્યો. સાંજરે ધણી ધણિયાની વાટ જોતા ઊભા, પણ ભેંસો આવી નહીં. ત્યાર પછી ખરેખરી ચિંતા થઈ. ફરીને આસપાસ બધા સ્થળો જોઈ આવ્યો. ગીરમાં ગાળે ગાળે રખડ્યો, પણ ભેંસોનો પત્તો મળ્યો નહીં. પછી તો ચોરાઈ ગયોનો વહેમ આવ્યો.
ભેંસો ઘણી હોય તો તે ટોળામાંથી એક બે ત્રણ ચારને નોખી તારવવી સહેલ નથી. કાચા પોચાથી તો નોખી પડે જ નહીં, કદાચ મારે પણ ખરી. કોઈ બહુ હિંમતવાળા બે ત્રણ ચોર હોય ને એવા મોટા ટોળામાંથી બે ત્રણ જેવી ભેંસોને જુદી પાડી લઈ જાય તેની મોટા માલધારી બહુ દરકાર પણ ન કરે. ગોત કરવા જવાની મહેનતે કંટાળીને જતી જ કરે. પણ આ તો ચારેય ભેંસો સાથે જ ગઈ, બધી ગઈ. જેના ઉપર કેટલી આશાઓ બાંધી તે બધી ગઈ. વળી ભેંસો પણ જેવી તેવી નહોતી. ચારણ ચારણિયાએ પોતાના સગાઓમાં જઈને વાત કરી, પણ ભોળપ અને નિર્દોષ ભાવના ભરપૂર આ પરજિયા ચારણો એક તો મનમાં મસ્ત હોય, તેમાં વળી ભેંસોના ઘાટા દૂધ પીવાથી અને દૂધની સાથે વગડાવ સાંબો કે રાજગરા જેવા ખડના ધાન મિલાવી ખીર કરી કરી ખાવાથી આળસુડા થઈ ગયેલા. નીકળીએ છીએ, હા નીકળીએ છીએ, એમ કરતાં કરતાં પંદર દિવસના પરિયાણ પછી છ જણા શોધવા નીકળ્યા. ગીરમાંથી નીકળ્યા પછી તો ભેંસોને દોડાવવાની જરૂર જ નહોતી. તેથી આહિરો એને થાક દેતા દેતા ધીમે ધીમે લઈ વાળાકમાં આવ્યા. પોતાના સગા ઓળખીતાઓને ઘેર રોકાતા રોકાતા જેતપુર આવી પહોંચ્યા. સવારનો પહોર છે. ભાદરના કાંઠા ઉપરના એક ઝરૂખામાં એક દરબાર ખાનગીમાં પોતાની હેડીના થોડાક માણસોનો ડાયરો ભરીને બેઠા છે. કસુંબા લેવાઈ ગયા છે. શિરામણી કરવા ઉઠવાની તૈયારી છે. એમાં બરાબર ભાદરના કાંઠા ઉપર ચારેય ભેંસો ભેળા બંને આહિર નીકળ્યા. ઝરૂખા ઉપરથી દરબારે ભેંસો જોઈ. છેટેથી પણ એ ભેંસોની જાત છાની રહે તેમ નહોતી. ડાયરો બધો ભેંસો સામે ચાકી રહ્યો. વેચાવ હોય તો મોં માગી કિંમત આપીને પણ ભેંસો રાખી લેવા જેવી સૌને લાગી. ત્યાં જઈ તપાસ કરી વેચાવ હોય તો તે પોતાની પાસે લઈ આવવા દરબારે બે માણસોને કહ્યું. ભાદર તરફની ગઢની ખડકીમાંથી બંને નીકળ્યા. આહિરોએ આ આદમીને આવતા જોયા. કઠોડામાં બેઠેલ ડાયરાને પણ જોયો. ચોરનું હૈયું કાચું એ ન્યાયે કોણ જાણે શા કારણથી પણ એકદમ બંને આહિર બીના ભેંસો મૂકીને ભાગ્યા. એ પ્રમાણે આહિરોને ભાગતા જોઈ ભેંસો ચોરાવ હશે એમ માની દરબારે તે ભેંસો હાંકી લાવવા બીજા એક આદમીને દોડાવ્યો. ભેંસો ગઢની ખડકીએથી ગઢમાં આવી. સૌએ ભેંસો જોઈ. ગમે તે રીતે પણ ભેંસો રાખવા જેવી છે એમ અંદર અંદર વાતો ચાલવા લાગી. દર દરબારનું મન પણ પલટાણું. પાસે બેઠેલાઓએ કંઈક મજબૂત કર્યું. છેવટે ભેંસોને તબેલામાં આ ઘેરે ખૂણે બાંધી સંતાડી દેવાનું ઠર્યું. ગોતતા ગોતતા ચારણો જેતપુર આવી પહોંચ્યા. ગામને ટીંબે પૂછપરછ કરતા વાવડ મળ્યા કે હા ભાઈ, ચાર જબ્બર ભેંસો અમારા દરબારને ભાદરને કાંઠેથી રેઢીઓ મળી હતી અને દરબારે ગઢની માયલી કોર બાંધી છે, તઈ હવે ફિકર નહીં. ચારણો હરખ ખેલા બનીને બોલ્યા, આપણી ભેંસું કાઠીને ઘેર એટલે તો ભગવાનને ખોળે બેઠેલી ગણાય.
એવા વિશ્વાસુ ચારણો ડાંગ ઉલાળતા દરબારની ડેલીએ આવીને ઊભા રહ્યા. દરબારની વાટ જોતા બેઠા. એક પહોર, બીજો પહોર, ત્રીજો પહોર, પણ દરબાર ડોકાયા નહીં. દરબારને જાણ થઈ હતી કે ભેંસોના મૂછાળા માલિકો આવી પહોંચ્યા છે. એક તો પેટ મેલું જ હતું, તેમાં પણ પડખિયાઓએ ધણીને વાલા થવા સારું પાપની શિખામણ દીધી કે ના બાપુ, એમ ભેંસો દેવાય? શી ખાતરી કે ભેંસું એનું જ છે? બીજો ટવકો પૂર્યો. વળી આપણે ખવરાવ્યું છે, ટંકે પોણો પોણો મણ દૂધ કરે છે, દસ બાર ઘેર શીની છાશ થાય છે, એને આજ સુધી ખવડાવીને એમ આપી દેવાય કાંઈ? હા, તો આબરૂ જ જાય ને. આવી રીતના ભંભેરિયા દરબાર ભાન ભૂલી ગયા. કહેવરાવી દીધું કે અહીં તમારી ભેંસો નથી ભાઈ. સાંભળીને ચારણો શ્વાસ લઈ ગયા. ડુંગર જેવડા નિશાસા નાખ્યા. ભેંસો અહીં જ પુરાઈ હોવાની ખાતરી થઈ ચૂકી હતી. વળી દરબાર મોંએ દેખાડતા નથી. નૈણે મોઢે ઉપવાસી ઉભેલા ચારણોએ કહેવરાયું, મામા હી ભણો, સૂરજનો પુત્ર મૂકી સંતાડીને બેઠો છે. મામાને કહો, સૂર્યપુત્ર મોં કેમ સંતાડીને બેઠો છે? અસલ ચારણ કાઠી વચ્ચે આવો સંબંધ હતો. ચારણ ભાણજ કહેવાય ને કાઠી મામો કહેવાય. ઘરડો ચારણ હોય તો પણ નાનાથી માંડી મોટા તમામ કાઠીને મામા કહી બોલાવે. ડેલીએ ચારણ આવે તેનાથી સૂર્યપુત્ર કાઠું મોઢું સંતાડે નહીં. આ આશાએ બિચારા ચારણો જતા આવતા ઘણાની સાથે સંદેશા કહેવરાવ્યા, પણ દરબાર તો મળ્યા જ નહીં. એમ ચારણ પણ ભૂખ્યા તરસ્યા ડેલીએ સાંજ સુધી બેઠા રહ્યા. છેવટે ચારણોએ ધા નાખીને ત્રાગા કરવાની જ્યારે તૈયારી કરવા માંડી ત્યારે દરબારથી તાપ જીરવાયો નહીં. હવે ભેંસો આપવામાં આવે તો વળી વધારે ખોટું દેખાય. ચોરાઉ માલ સંગ્રહનું તહોમત પણ આવે. વાત બહાર તો પડી ચૂકી છે, હવે શું કરવું? ચારણ ત્રાગા કરશે, ફરિયાદી કરશે, તપાસ થશે, ભેંસો તબેલામાંથી બહાર આવશે, માથે તહોમત આવશે, માટે કાંઈ ઉપાય? હજુરિયા બોલ્યા, હા બાપુ, એમાં બીવો છો શું? ચારણ ત્રાગા કરશે, એમાં આપણી શું તપાસ થાય? અને તહોમત તો ભેંસો હાથ પડે ત્યારે આવે કે એમ જ ને. ભેંસોને મારી નાખી તબેલામાં જ દાટી દો એટલે થયું. ચારણોને મારો ધક્કા, ડેલી હેઠી ઉઠાડી મૂકો. દરબારને પણ એ વાત ગમી. ભેંસોને મારી નાખી દાટી દેવાનો હુકમ થયો. તરત હુકમનો અમલ થયો. ચારણોને ધક્કા મારી ડેલીએથી ખેંચ્યા. બહાર ઊભીને ચારણોએ ધા નાખી. એ મામાહી ભણો, આ તોળા ગભરુડા ત્રાંગા કરતા સહી, સૂરજના પુત્રોને ભીહું ગળે વળગતી સહી, પણ બાપ ભીહુના દૂધ તોળે ગળે કેવા ઉતરે હે?
મામાને કહો તારા ગભરું બાળકો ત્રાગા કરે છે. અરે સૂરજના પુત્ર, તને ભેંસો ગળે વળગે છે, ભેંસોના દૂધ તારે ગળે શીર ઉતરશે બાપ. કોઈએ હાથ કાપ્યો, કોઈએ પગમાં છરો માર્યો, એમ છએ ચારણોએ ત્રાગા કર્યા. ડેલી ઉપર પોતાનું લોહી છાંટીને ચાલતા થયા. તે દિવસે તો રાત્રે દરબારમાં કોઈએ ખાધું નહીં. સૌને પછી તો બહુ વિચાર થવા લાગ્યો, પણ પછી પસ્તાવો શા કામનો? સવાર થયું, વાત ચર્ચાય, કેટલાક રૂપિયા ઉડ્યા તેટલેથી બસ ન રહ્યું. દરબાર ત્રાંસલીમાં દૂધ લઈને જમવા બેઠા કે ત્રાંસળી આખી જીવડાથી ભરેલી દેખાણી. એ દૂધ નાખી દઈ ફરી વાર લીધું તો પણ એમ જ થયું. ત્રાંસળીમાં જીવડા જ દેખાય. એક જ દેગડીમાંથી બધાને દૂધ પીરસાય, છતાં દરબારને ત્રાંસળીમાં જીવડા દેખાય. ચોખાનું પણ તેમ જ થયું. દૂધ, ચોખા અને ઘી ત્રણેય વસ્તુ તે જ દિવસથી બંધ થઈ. આંખે પાટા બાંધી દૂધ પીવાનું કરે તો નાક પાસે આવતા દુર્ગંધ આવે. એમ કેટલાય વર્ષો સુધી ચાલ્યું. ધીમે ધીમે વધ્યું. છેવટે એકી સાથે આઠ દિવસ સુધી કંઈ પણ ખવાયું નહીં. આઠમા દિવસે ચલાળાના પ્રસિદ્ધ ભક્ત શ્રી દાના ભગતના ગધઈ જાતના ચેલા શ્રી ગીગા ભગત હરતા ફરતા દરબાર જેતપુરથી બીજા ગામ રહેવા ગયા. ત્યાં જઈ ચડ્યા. દરબારે આપા ગીગા ભગતની બધું બહુ જ સારી સેવા કરી. પછી કરેલા પાપની બધી હકીકત કહી. દૂધ, ચોખાને ઘી પોતે ખાઈ શકતા નહોતા, તેમજ આઠ દિવસની લાંઘણો થઈ હતી એ બધું કહ્યું. બધું જ કરગરીને કહ્યું. કંઈક દયા કરવા આપા ગીગાને પગમાં પડી વિનવ્યા. આપા ગીગાને દયા આવી. તે દિવસ દરબારને પોતાની સાથે જમવાનું કહ્યું. આપા ગીગા જાતે ગધઈ હતા, છતાં દરબારે તેમની સાથે બેસી તેમનું એઠું અન્ન લીધું. તે જ દિવસથી જીવડા દેખાતા બંધ થયા. બાર તેર વર્ષ સુધી એ પ્રમાણે ચાલ્યું. આઠ દસ દિવસે માણસ મોકલી આપા ગીગા ભગતની જગ્યાએથી ધૂપ મંગાવી લેવાનું નિયમ રાખ્યું. તેવામાં આપો ગીગો દેવ થયા. દરબારને પણ કંઈક વાત વિસારે પડી. પસ્તાવો પણ કંઈક ઓછો થયો એટલે વળી દૂધ અને ચોખા ઉપર અરુચિ થવા લાગી. જીવડા તો ન દેખાય, પણ એ વસ્તુ સાંભળી આવે કે તરત એટલો અણગમો થઈ આવે કે થાળી પાછી મોકલે. પછી આબા ગીગાની ધજા દરબારગઢમાં એક ઓરડામાં રાખી ધૂપ વગેરે બરાબર નિયમિત જગ્યાથી મંગાવી કરવા માંડ્યો. એટલે એ વસ્તુઓ થોડી થોડી ખવાવી શરૂ થઈ. પણ ચાર પાંચ દિવસ વળી અરુચિ થઈ આવે. ત્રણ ટંક બધાને જમાડતા, બધું સારી રીતે નોકર ચાકરની બરદાસ્ત રાખતા. કોઈ પણ ડેલી આવે તેને ગમે તેટલા દિવસ રોકાય તો એ પોતાની સાખે પંગત કરી ખૂબ છૂટથી દૂધ ઘી જમાડતા. પણ પોતે જિંદગી રહી ત્યાં સુધી છૂટથી એ વસ્તુઓ જમી શક્યા નહીં. થોડું થોડું જમી શકતા. તેવા દિવસોમાં પણ થાળી આવે કે ઘણીવાર સુધી એક નજરે જોઈ રહે. આંખમાં ક્યારેક ક્યારેક જળજળી આવી જાય અને ગીગેવ ગીગેવ કરી આપા ગીગાનું સ્મરણ કરી ધીમે ધીમે થોડું જમે.
સાત દીકરા થયા, બધા નાની વયમાં જ ગયા. કોઈ બબ્બે ત્રણ ત્રણ તો કોઈ પાંચ વર્ષના થઈ મર્યા. છેવટે સિત્તેર વર્ષની આવરદા ભોગવી દરબાર નિર્વંશ ગયા. લોકો કહે છે કે એને ધા લાગી ગઈ. મિત્રો, આ રીતે દરબારે એક માલધારીની ભેંસોની માર્યા, ચારેય ભેંસોને મારી નાખી અને એની જે ચારણોને જે ધા લાગી, એમ કહેવાય છે કે દરબાર નિર્વંશ ગયા. આઠમો પ્રકરણ ભેંસોના દૂધ અહીં સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.